કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે એ દરેક જીવ માટે જવાબદાર છીએ જેનાથી આપણે જોડાયેલા છીએ. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેલ્યોટજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે જવાબદારી, એકાઉન્ટેબિલિટી. મેલ્યોટજીએ લખ્યું છે કે આપણે ફક્ત જે કરી શકીએ છીએ તેના માટે જ નહીં, પરંતુ જે નથી કરતા તેના માટે પણ જવાબદાર છીએ. મારા મિત્રો, વાત થોડીક અટપટી છે, ઊંડી છે અને એટલી જ મહત્ત્વની છે. આજના સમયની સૌથી મોટી તકલીફ હોય તો તે સમયની છે. આજની ઘડીએ કોઈની પાસે સમય નથી. બધા જ લોકો ભાગમ ભાગને દોડાદોડમાં છે. સમય જ એવો છે, પરિસ્થિતિ જ એવી છે. આ જે સુવિચાર છે તેને જો આપણે ઉદાહરણ તરીકે સમજવું હોય તો એક ઉદાહરણ એવું બેસાડી શકાય કે જ્યારે આપણે કોઈ અગત્યના કામથી અથવા સમજો કે આપણે આપણા નોકરીના સ્થળે સમયસર પહોંચવાનું છે, આપણે સમયથી નીકળ્યા છીએ, રસ્તામાં છીએ અને જોઈએ છીએ કે રસ્તામાં કોઈ વ્યક્તિને અકસ્માત થયો છે, તેની આજુબાજુ કોઈ નથી, સૌથી નજીક આપણે છીએ અને તે સમયે આપણે એવું વિચારીએ છીએ કે જો હું આને મદદ કરવા ઊભો રહીશ તો મને ઓફિસમાં પહોંચતા મોડું થશે. તમે આ વિચારીને ત્યાંથી નીકળી જાઓ છો અને પછી થોડા કલાકોમાં તમારી પાસે સમાચાર આવે છે કે ફલાણી જગ્યાએ અકસ્માત થયો હતો અને તે જે વ્યક્તિ હતું તે વ્યક્તિનું મૃત્યુ થયું, કારણ કે તે વ્યક્તિને સમયસર એમ્બ્યુલન્સ ના મળી, સમયસર તેમનો ઈલાજ ના થયો. આવું જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણે પોતાને જવાબદાર કોઈકના કોઈક જગ્યાએ તો માનતા જ હોઈએ છીએ. તો મારા મિત્રો, આવો કઈ પરિસ્થિતિ ફરીથી ઉપસ્થિત ના થાય તેના માટે આપણે આવી જ્યારે પણ કોઈ ઇમરજન્સી આવે ત્યારે આપણે સમય સૂચકતા વાપરીને આપણે જો યોગ્ય નિર્ણય લઈએ તો ઘણી વખત આપણે કશું નથી કરતા હોતા તો પણ ઘણું બધું કરી શકીએ છીએ. એટલે મારા મિત્રો, આ ઉદાહરણ તો ફક્ત અકસ્માતનું હતું, આવું તો બીજા ઘણા બધા ઉદાહરણો હોઈ શકે છે કે જેમાં આપણે આપણો થોડો ફક્ત સમય આપીને કોકનું જીવન બચાવી શકીએ છીએ, કોકને નવી રાહ દેખાડી શકીએ છીએ, કોકનું કંઈક સારું કરી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, જવાબદારીનો આ જે ગુણ છે તે આપણે હૃદયમાં ઉતારવાનો છે કે જો આપણે કરીએ છીએ તો જવાબદાર તો બનીએ જ છીએ, પરંતુ અમુક વખતે આપણે એવા નિર્ણયો લઈ લઈએ છીએ કે હું નહીં કરું તો ચાલશે, બીજો કોઈ તો કરવાનો જ છે. અને પછી જ્યારે આપણને ખબર પડે કે કોઈએ નથી કર્યું અને નુકસાન થઈ ગયું છે, ત્યારે આપણે જવાબદારી સ્વીકારવી પડશે. આવી જવાબદારી ના સ્વીકારવી હોય, આના માટે આપણે જવાબદાર ના બનવું હોય તો આપણાથી જે પણ શક્ય હોય તે સમય સૂચકતા વાપરીને આપણે કરવું જોઈએ અને આગળ વધવું જોઈએ.
એટલા માટે જ મેલ્યોર સાહેબે લખ્યું છે કે, મેલ્યોરજીએ લખ્યું છે કે ફક્ત આપણે જે કરીએ છીએ તેના માટે તો છે જ, પરંતુ આપણે જે નથી કરતા, આપણે કરી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ છતાં પણ નથી કરતા, તો તેના માટે પણ આપણે જ જવાબદાર છીએ, એકાઉન્ટેબલ છીએ. Thank you.